સુરત શહેરમાં એક અનોખો અને હૃદયસ્પર્શી કિસ્સો બન્યો છે. ડ્રોન ટેકનોલોજીનો પ્રથમવાર ઉપયોગ કરીને પોલીસે માત્ર મિનિટોમાં જ ગુમ થયેલી એક 8 વર્ષની બાળકી શોધી કાઢી છે. ભણવા બાબતે માતાના ઠપકાથી નારાજ થઈ બાળકી ઘર છોડીને નીકળી ગઈ હતી. દિવસભરની શોધખોળ બાદ પણ દીકરી ન મળતા આખરે પરિવાર પોલીસ સ્ટેશન દોડી ગયો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસે તુરંત તપાસ શરૂ કરી. ટેકનોલોજીના સંયોજકથી બાળકીને સુરક્ષિત રીતે શોધી પરિવારને સોંપી છે. 3 એપ્રિલ 2025ના રોજ ઉધના વિસ્તારમાં રહેતા પરિવારની 8 વર્ષની બાળકીને ભણવા બાબતે માતાએ ઠપકો આપ્યો. ગુસ્સે ભરાયેલી બાળકીએ "હું રમવા જાઉં છું" કહીને સવારના 10:30 વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી ગઈ. લાંબા સમય સુધી બાળકી ઘરે ન ફરતા માતા પિતાએ શોધખોળ શરૂ કરી. રાતના 8 વાગ્યા સુધી શોધખોળ કર્યા બાદ પણ બાળકી ન મળતા માતા પિતા ભારે ચિંતામાં મુકાઈ ગયા. આખરે ઉધના પોલીસ સ્ટેશન દોડી ગયા. પોલીસે પાંચ ટીમ બનાવી 25થી વધુ સીસીટીવી ચેક કર્યા. પોલીસ સ્ટેશનમાં પહોંચેલા માતા પિતા રડતા રડતા એક જ વાત કરી રહ્યા હતા કે અમારી પુત્રી ઘરેથી નીકળી ગઈ છે, મળી રહી નથી. આ મામલો ગંભીર હોવાથી પોલીસે તાત્કાલિક પાંચ ટીમ બનાવીને તપાસ શરૂ કરી, જેમાં બાળકી ઘરેથી નીકળી ત્યાં રસ્તામાં આવતા તમામ 25 કરતાં વધુ સીસીટીવી ફૂટેજ તેના માતા પિતાએ આપેલા સમય મુજબ ચેક કરવામાં આવ્યા. દુકાનો અને સરકારી સીસીટીવીના ફૂટેજના આધાર પર શોધખોળ શરૂ કરી. કલાકો સુધી 25થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા બાદ પોલીસને એક લીડ મળી. એક સીસીટીવી ફૂટેજમાં બાળકી ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસેથી વિજયનગર શાક માર્કેટ તરફ જતા જોવા મળી. પોલીસે તુરંત જ એક ટીમને ત્યાં જવા માટે કહ્યું, પરંતુ વિજયનગર શાક માર્કેટ તો સુરતની સૌથી ભીડવાળી જગ્યામાંની એક છે. હજારો લોકોની અવરજવર વચ્ચે એક બાળકી શોધવી એ ઘાસની ગંજીમાંથી સોય શોધવી જેવી વાત હતી. ભીડ અને સાંકડી શેરીઓ જોતા પોલીસે ડ્રોન ઉડાડવાનો મહત્વનો નિર્ણય લીધો. આ સુરત પોલીસ માટે પ્રથમ વખત હતું કે કોઈ ગુમ વ્યક્તિને શોધવા માટે પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. લગભગ 45 મિનિટમાં ડ્રોનની મદદથી અંદાજિત રાત્રે 10 વાગે બાળકીની શોધ કરી લેવામાં આવી. મુકેશ ગુરવ, Divyang News, સુરત.